આપણે ગાઈસ જઈએ છીએ ભોળાનાથના મંદિરે ડુંગરમાં. આ રસ્તો છે ગાઈસ એનો. અહીંથી આપણો નેક્સ્ટ ભાગ ચાલુ મિત્રો, કેમ કે આપણે બે ભાગ પાર્ટ બે કરવાના છે. ભાવનગરનો અલગ અને આપણે આ ભોળાનાથના દર્શન કરવા જઈએ છીએ એ પણ અલગ. વિડીયોમાં કન્ટિન્યુ રહેજો એમને.
હા,
વાહ, ક્યાં ટાંકો બનાવ્યો હે!
લોકેશન જોતો બધી બાજુ.
ક્યાં હું જઈ આવ્યો હોઈશ ને એ જગ્યાએ તું જઈ લઈ જતો હોઈશ, અને મને વિશ્વાસ છે.
તું કે છે ને
તો પછી ના ત્યાં પોપટ હલાય ને ઓલા પણ મેલડીમાં થાય ને એ બાજુ થઈને વયું જવાય.
જોયું હોય ત્યાં જોયું હોય લઈ જાય તમે. અહીંથી મેં રસ્તો ન જોયો. હે, આમાં મોટો જબરો પાડો પડ્યો હોય કેવો સારું હે. આપણે કર્યું કામ પડેલા જ છે જો, પડેલા જ છે જો.
પડેલા છે આમ જો, અહીંયા આવેલો દડીને જો કરી તું ત્યાં ભાંગેલા છો, સોમાહાના જ ભાંગ્યા હોય.
હા, પાછા તળાવ આવશે.
હા ભાઈ, જઈ આવ્યો તો હું
ત્યાંથી ઉપર ગયેલો પાછો.
હે હા આવ્યો એટલે માનતા હોય એવું થોડું છે.
જો પુલ જો, બ્રિજ જો તો
ઓહો, ભોળાનાથનું મંદિર આવી ગયું છે.
આમ જો તું ઓલી સાઈડ
પહાડ. આપણે પહોંચી ગયા છીએ ભોળાનાથના મંદિરે. હવે જઈએ છીએ દર્શન કરવા, કેમ કે ભોળાનાથનું મંદિર છે આમ અંદર આમ ગુફામાં છે મંદિર. આપણે અહીંયા આવી ગયા છીએ, પણ તે આપણે વીડિયો નથી બનાવેલો. રામના માટા મારવા આવ્યા હતા અહીંયા, તે ઘણો સમય થઈ ગયો છે. તો એટલે કેટલો સમય થઈ ગયો છે, કમસે કમ કેટલા બે વર્ષ થઈ ગયા છે અહીંયા આવ્યો ને એના બે વર્ષ પછી પાછો આજ આવ્યો છું. આમ જોવો તમે,
લોકેશન જો તમે એકવાર. એમ એમ ફોટા પડ્યા હતા, બહુ મસ્ત ફોટા.
ઓલા પણ કોણ લખવા ગયું છે?
ક્યાં હોય ને મારી જેવા કોક,
હે હજો ના અહીંયા
મારી જેવા હોય એમ તો કોક નૂતન લખેલું છે, નૂતન.
ગાળ બાળ ના લખી. હે નૂતન
હમ
કેવું પાણી આવેલું છે જો, મસ્તીનું માથેથી આવતું છે, ડુંગર ડુંગર માથેથી આવતું છે.
કુદરતનો નજારો.
કુદરતે કાંઈક નજારા અલગ જ બનાવેલા છે. આમ જોવો તમે ઠેઠ સુધી, એમાં કઈ ઘટે નહીં. અને અહીંયા છે મહાદેવનું મંદિર,
ગૌતમેશ્વર,
ગૌતમેશ્વર. આપણે અંદર દર્શન કરવા જ આવી છે. ફોન આપણો અંદર લઈ જવા દે તો વધારે સારું, તો તમને બધાને પણ દર્શન કરાવીએ આપણે.
હર હર મહાદેવ.
હવે તો આપણે ગઈ આપણે અંદર દર્શન એકલા કરી આવીશું, તમારે તો પછી આવવું જોઈએ અહીંયા. તમને લોકેશન તો બતાવી દીધું છે આપણે. આપણે ક્યાં
ચાલો,
શિહોર, શિહોરથી એક કિલોમીટર થાય અંદર, એક કિલોમીટર હાલો એટલે મંદિર આવી જાય. જો
મસ્ત નજારો છે.
જો ગાઈસ, અમારે પીલું ભાઈ આવી ગયા ઊભા છે.
આમ છે આમ.
હા હા, મંદિર અંદર છે, આપણે અંદર જઈ.
આપણી ઘર હોય તો કેવી મજા આવે.
ફોન ચાલુ રાખવા દે તો સારું. આપણે જો મંદિરની માથે આવી ગયા છે. મંદિર છે નીચે, હેઠે જવાનું અને ગુફા છે અંદર, ગુફાની અંદર મંદિર છે. અત્યારે આપણે આવી ગયા છીએ ડુંગર ઉપર.
ફોટોગ્રાફીની સખ્ત મનાઈ.
હમ સખ્ત મનાય છે ભાઈ ફોટોગ્રાફી. આમ જો પેલા તો વરસાદ પાછો ચાલુ છે ભાઈ.
ધીમે ધીમે શું નીકળ્યું આપણે પછી.
હમ નીકળવું છે ને ગાઈઝ, વરસાદ પાછો ચાલુ થઈ ગયો છે. અમારે હમણાં નીકળવું છે, કેમ કે બૂટ ચપ્પલ ઓલપા નીચે પડ્યું છે. અમે માથે વહી આવ્યા છીએ ડુંગરની, દાદરાથી માથે ચડતા આવ્યા.
પગ પગ જોઈ શકો છો તમે.
જો અહીંથી મેન રસ્તો છે, અહીંથી હવાનું મોટું વાહન લઈને આવો એટલે અહીંથી વહી આવવાનું, એટલે સીધા અહીં ગેટ સુધી વહી આવી આપણે. અહીંયા હું આવી ગયેલો છું, પેલા વાહન લઈને આવ્યા હતા ખટરો લઈને બધા આખું ફૂલ પરિવાર સાથે.
ટુ વ્હીલર લઈને આવવું હોય તો નીચેથી આવવાનું.
હમ તોય અહીંથી આવી શકો ભાઈ, ટુ વ્હીલ લઈને હતી યાર.
ટુ વ્હીલર નીચે મૂકવાની, પછી દર્શન કરીને ઉપર આવવાનું.
હમ સોરી ગાઈસ, તમને મંદિર ન બતાવે કે મંદિર આનંદ મસ્તીનું મંદિર છે. હેઠે ભોયરામાં શિવલિંગ છે પથ્થરની.
આવજો, દર્શન કરશો.
દર્શન કરવા તમે જરૂરથી બધા પધારજો અહીંયા ભોળાનાથના.
બોલો હર હર મહાદેવ.
હમ તો ગાઈસ, હર હર મહાદેવ.
કોમેન્ટમાં સોનાડો.
ગાઈસ, આપણે મંદિરેથી વહી છીએ. મંદિરે ફોટોશૂટ નહોતા કરવા દેતા, તો જેવું તેવું કર્યું છે. તમે જોઈ શકો તો જોઈ લેજો. જુઓ કમળ,
તમને આ લોકેશન ગાઈસ કેવું લાગ્યું છે કોમેન્ટમાં જરા જણાવજો.
એક નંબર લોકેશન. જો આ ડુંગરામાં બધી રીતે આમ ભોળાનાથનું મંદિર છે. આમ ચારે તરફથી પથ્થરથી પ્રસિદ્ધ વીસ ફૂટ પ્રસિદ્ધિ છે. હવે જાય છે નીચે મંદિર છે, માથે ઘણું. જો હા, ફોટા પડવાની સખત મનાઈ છે, સાવ એટલે સાવ. ફોન જ નથી કાઢવા દીધો. આ તો શું છે, ખાસ કોઈ છે નહીં એટલે કાઢવા દીધો છે. એટલે થોડોક વીડિયો બનાવ્યો.
અહીંયા
તો બોડિયા માર્યા છે બધી
નીચે મારે
નીચે મારેલું છે સાઈઝ ગાઈસ છે ને, એટલે તમે બધા વિડીયોમાં બનાવી રહેજો. આપણે જઈશું હવે નીચે.
હવે આપણે અહીં બે ગયા છે, પીલાભાઈ અમારે ગયા છે આમ બાય, કેમ કે આપણને અંદર તો કંઈ શૂટિંગ કરવા નથી દીધું, નથી આવ્યું કાંઈ. જેવું તેવું ઉતાર્યું હતું એ પણ સરખું નથી આવ્યું, જેવું તેવું આવ્યું છે એ પણ તમે જોઈ લેજો વિડીયોમાં. બહુ સારું છે મંદિર પણ બહુ સારું છે, જોવો તમે. અહીં બીજ બનાવેલો, પુલ બનાવેલો છે, કેમ કે પાણી આવે ને ગાળાનું, તો આ ડુંગર છે એનું પાણી અહીંયા આવે. બહુ સારી લાયક છે જગ્યા, જોવા લાયક છે, ફરવા લાયક છે બધા માટે. એટલે જરૂરથી બધા અહીંયા આવો, મજા આવશે, આનંદ આવશે. કેમ કે બહુ મજા આવે એવું છે બધું અહીંયા જોવાનું. આ તે તળાવ છે ઓલી આમ પાછળના ભાગમાં આપણે ના નથી જતા, કેમ કે મોડું થઈ જાય એમ છે. એટલે તળાવ છે, આમ પુલ છે, એમ મોટો આમ આપણે કેમ ઓલું હોય ખાડો, એવો ખાડો છે ને જોરદાર. આ આ પાણાનો એટલો આ આ જેમ ઊંચો છે ને હે એની માથે આમ હાલીને જવાનું ને પુલ બનાવેલો છે નીચે જોવા આમ મસ્તીનું આમ લોકેશન છે, એટલે મજા આવે એવું છે ગાય. ને જરૂરથી તમે અહીંયા ભાવનગર આવો, શિહોર એટલે વહી આવજો. શિહોર બહુ જાજુ જોવા લાયક છે, શિહોરીમાંનું મંદિર પણ છે. ના આપણે નથી જતા, ના જાશું કારક, અને બહુ મજા આવશે. તમે બધા અહીંયા આવો, આનંદ આવી જશે. અમે બધા શું છે ને હું પીલો બે નીકળવી છે, કેમ કે વાહ હજી તો બૂટ પહેરતો લાગે. ક્યાં તા ભાઈ? બહુ મજા આવે એવું હતું. આટા મારી લીધા, હવે જઈએ છીએ આપણે ઘેરે, કેમ કે હવે ઘેરે જવું કે મોડું થઈ જાય અને નવ વાગી જવાના છે તો નક્કી જ છે. હા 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 હા, કેવું મસ્ત આવે જો, જો આનંદ આવે એવું હતું. આટા મારી લીધા છે, હવે આપણે જઈએ છીએ ઘર તરફ. કેમ કે હવે જવાનું હોય ને, કેમ કે હવે મોડું થઈ જાય બહુ, એટલે બહુ હજ મારું. પેલામાં આવ્યા હતા અને આમાં ફોટા બધે પડાવેલા છે, એ આપણે આગળ જૂના ફોટા બધા ડિલેટ લાગી ગયા છે, નકર તમને હું બધાને બતાવીશ. કેમ કે આમાં જો આ બધું બેઠા બેઠા ફોટા પાડેલા છે હેઠા ઉતરીને અહીંથી. અત્યારે આપણે આગળ એવો ટાઈમ છે નહીં ફોટા પાડવાનો, એટલે કંઈ ફોટા પાડતા નથી. એટલે હવે અહીંથી હળવું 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 કરતાં કરતાં હાલ્યા જઈએ છીએ. પેલું ભાઈ અમારે પાણી પીને હમણાં આવશે, તો પછી બંને સાથે હાલ્યા જઈશું. આમ કરીને ગાઈસ, હા હા હેંડો હવે મોડું થાય છે, પગ નથી ધો હેંડ તો સોના છે હાવ, એટલે હાવ હું જો ગયો તોય ગયો, ના પાડી તોય ગયો હેઠે પગ ધોવા, ને ના પાડી પગ નથી ધોવા તોય ગયો. ધોવાઈ ગયા? અરે રસ્તામાં જ આવે યાર રામપરા. ભાઈ હમણાં રામપરાનો રસ્તો ખબર પડી જાય તો આપણે મેલડીમાંના પણ દર્શન કરતા જઈએ.
હમણાં ભોળાનાથનો અહીંયા ક્યાંક ગેટ આવશે.
અમે નીકળી ગયા છીએ રામપરા જવા માટે. રામપરા આપણે દર્શન માં મેલડીના કરીને પછી ઘરે જવાનું છે. વિડીયોમાં રહેજો એમને.
ફોટો પાડી દેતો
હમ કોનો આપણે પહોંચી ગયા છીએ રામપરા. હવે જઈએ છીએ અંદર દર્શન કરવા. હાલો, હાથ પગ ધોઈ નાખો. માં મેલડીના દર્શન કરી લીધા છે, શરીફા વધી લીધું છે. હવે આપણે નીકળીએ છીએ અહીંથી ઘરે જવા માટે, કે હવે અંધારું થઈ ગયું છે. હા, સાડા આઠ જેવું થઈ ગયું છે.
દર્શન કરી.
હે હા હા, મેલડી રામપરા. હાંડો પીરું પર માં
હાલો હાલો, હાથ પગ ધોઈ નાખીએ.
રામપરા આરતી ચાલુ થઈ ગઈ છે માં મેલડીની.
આપણે રામપરેથી ગઈ દર્શન દર્શન બધું થઈ ગયા છે બધું. હવે આપણે અહીંથી નીકળવી છે. મારા પીલુભાઈ હાથ પગ ધોવા ગયા છે, તેની વાટા ઘડીક ઊભા છે. આરતી પૂરી થઈ ગઈ છે, આપણે દર્શન બર્શન પણ કરી લીધા. હવે આપણે અહીંથી રજા લઈશું મા મેલડીની. મા મેલડીના દરબારમાં આવી એટલે દુઃખ પીડા બધું વયું જાય. એટલે સારું ગાઈઝ, હવે અહીંથી આપણે નીકળવી છીએ. બધાને બાય બાય અને જય મા મેલડી. ગાઈઝ, બહુ અંધારું થઈ ગયું છે. જોવો તમે, અમારે પોકતા પોકતા અને અમારા ગાડી કઈ હરખી હાંકતો નથી, આડા છે હાકે છે. મારે આડો મારો મજા પડી. હા, પાણીદાળા સિટી ની અંદર પહોંચી ગયા છે હવે.
ગાઈસ ગાઈસ ટાઈટ બહુ હોય છે ગાઈસ.
ગાઈસ, અમારે પીલો ટાઈટે થઈ ગયો હો ભાઈ. હવે જવા દઈએ અમે ઘરે, કેમ કે ટાઈટ બહુ હોવા મળી છે. પીલા જોઈએ
તારું કયું લીવર સોંટી ગયું જો.
એ મને ખબર હતી સોટી જાય એમ. હવે ઘરે પકડવાની છે.
તો બહુ
ઘરે પહોંચ્યા છે બાયપાસ પુલ ઉપર. બાયપાસ આવી છે ઘર પાછું. આ છે આપણે દવાખાનું સદ વિશાર અને આની પાસે સામી હોટલ બે. જો આ છે સદ વિશાર, આ છે આમ આની આ આ બધી હોટલો છે. આમાં થોડો હાય ગાઈસ, ઓલે ના ગાડી હરખી એટલે રોદા કેવા લે, એટલે હજ દ્વારા રોદા દીધા ઓ અને
કુછ પાને કે લીએ.
ગાઈસ, આપણે ઘરે પહોંચી ગયા છે બધા. આમ જો કપડા બપડા બદલાવ્યા આવીને તરત માથા ભીના હતા, ટાઈટે ચડી ગયા હતા. હું ને પીલો બે પીલાને ઘેરો મોકલ્યો ગાડી લઈને, જાતું ભાઈ લુગડા બુગડા બદલાઈને પાછો આય. હું જો માંદા માંદા પડશું ને તો બે જતાઈ જાવું, એટલે એને મોકલ્યો અને આપણે આપણે લુગડા બદલાઈને બે ગયા. આવીને તરત ખાધું, થેપલા બનાવેલા હતા, ખાઈ લીધા, મજા આવી ગઈ, આનંદ આવી ગયો. હવે ઘડીક અહીંયા બેઠા છીએ, ભાઈબંધ પણ આવ્યો છે, અહીંયા ઘડીક ફોન કરવી. ફોન આવીને કૂતો કૂતો ફોન ઘુમાડવા માંડ્યો છે અમારે ઋતિકભાઈ. સારું ગાઈસ, આપણે ઘડીક.